જ્ઞાન યજ્ઞનો જે લાવો લીધો છે અને આપણ સર્વને અરસપરસ દર્શન કરાવ્યા તે બદલ તે કુટુંબને લાખો વાર ખોટી ખોટી વાર ધન્યવાદ છે.
ઝડપી વિડીયો આપણે પાડીએ છીએ. હાથ નહીં લગાવવાનો બેટા, અંકલનો છે.
કેમ કે ભજન કરાવવું એ તો બહુ કાઠી વાત છે. ઘણું બધું બીજું કરવાની ઈચ્છાઓ થાય પણ ભજન કરાવવાનું મન બહુ ઓછું થાય. પણ જો કદાચ તેમના કોઈ કુળની અંદર આ ભજનનું બીજ પડ્યું છે એટલે આ અવારનવાર આપણે વિશ્વકર્મા ભજન મંડળના આ વરસાદના પાણીને લઈ અને આ બીજ ફૂટી નીકળ્યું છે. કેમ તો મારી જાણકારી પ્રમાણે અમારે દશરથભાઈના, મનુભાઈના, વિઠ્ઠલભાઈના પપ્પા એ સાહેબમાં સમજેલા, અમે ભેગું ભજન કરેલું. એટલે ભક્તિનું બીજ જે ઘેર પડ્યું છે ને એ તો કદાચ એકાદ પેઢી આગાપાછી થઈ જાય પણ એ જો જાય નહીં. આપણે વરસાદનું પાણી ખેતરની અંદર આગળનો જે વાવેતર કરીને લઈ લીધું હોય પણ કદાચ બીજવારો પડ્યો હોય તો બીજા વખત એ વરસાદના પાણીમાં ઉગે ઉગે ને ઉગે. એટલે ગરધણી એવી સમજે કે ભાઈ મેં તો કોઈ વાયુ નથી પણ ના ચોથી ઓછું. અને બીજી એક વાત એવી છે કે કદાચ છે તમારું ખેતર હાળું હોય, કદાચ ફળદાયક હોય અને તમે કોઈ ના વાવો ને તો એ તો પરમાત્મામાં ઘાસ ફૂસ ઉગાડી દે. પણ આપણે તો અન્ન વાવીએ, અન્ન વાવીએ એટલે સાથે
બાબુ નીચે બેસી જા, નીચે બેસી જા. બાબુ આ લોકો બોલાવી લે છે.
બીજવારાની સાથે સાથે નેદોમણ ઉગ ઉગ ને ઉગ, અને એ નેદોમણને ન્યાદી લઈ અને અન્નને પકવી અને લઈ લેવું જોઈએ. આજે વિશેષમાં આપણે એક ભજનની બે વાણી બોલવાની છે. આ વાણીના જે શબ્દો છે એ દરેક દરેકને લાગુ પડે છે અને પોતપોતાની સમજણ પ્રમાણે એને ધ્યાનમાં લેવાની. બોલો સદગુરુ મહારાજની જય.
તેરા જની જય.
તો રાત કો ભૂષણ ઇન્દુ હૈ, દિન કો ભૂષણ બાણ, દાસ કો ભૂષણ ભક્તિ હૈ, ભક્તિ કો ભૂષણ જ્ઞાન. તો જ્ઞાન કો ભૂષણ ધ્યાન હૈ, ધ્યાન કો ભૂષણ ત્યાગ, ત્યાગ કો ભૂષણ શાંતિ તુલસી અમલ અદા. બોલો સદગુરુ મહારાજની જય. અરે દેહ દેવળને માય બોલે તે કોણ છે?
હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હે હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હે હારે માન મંદિરની માય બોલે તે કોણ છે?
હારે મન મંદિરની માય બોલે તે કોણ છે?
હે હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હે પરા પેશાની મજમાને વેખરી,
પરા પશ્યંતી મધ્યમાન વેખરી,
પરા પેશાની મજમાને વેખરી,
પરા પશ્યંતી મધ્યમાન વેખરી,
હરે કરી વાણીનો વિલાસ ડોલે તે કોણ છે?
હારે કરી વાણીનો વિલાસ ડોલે તે કોણ છે?
હે હારે કરી વાણીનો વિલાસ ડોલે તે કોણ છે?
હારે કરી વાણીનો વિલાસ ડોલે તે કોણ છે?
હે હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હે આકાશ વાયુ તેજ પાણી ને પૃથ્વી,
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 હર કરી તત્વનો પ્રકાશ ડોલે તે કોણ છે?
હારે કરી તત્વનો પ્રકાશ તોલે તે કોણ છે?
હારે દેહ દેવળની માય બોલે તે કોણ છે?
હારે મન મંદિરની માય બોલે તે કોણ છે?
હે જાગ્રત સત.